જીવનનું કડવું સત્ય, આ કડવું છે પણ સત્ય છે કે વૃદ્ધાશ્રમમાં વર્ષો વિતાવ્યા, હવે એના છાપરે કેમ જાવું? બટકુક રોટલો ભારે પડ્યો, એને હવે મારે કાગડો થઈને કેમ ખાવું? સમજાય તેને વંદન. સાચી વાત ને? તમારી નિંદા કરવા વાળાનું પણ હંમેશા સન્માન કરજો મિત્રો, કારણ કે તમારી ગેરહાજરીમાં પણ એ લોકો તમારું નામ ચર્ચામાં રાખે છે. સાચી વાત ને? જીવન પસ્તાવામાં ના વિતાવો મિત્રો, કંઈક એવું કરો કે જે તમને છોડી ગયા છે ને એ પસ્તાય. સાચી વાત ને? સાથ કોઈક ને કોઈક જ આપે છે મિત્રો, પણ ધક્કો મારવા બધા તૈયાર બેઠા છે. જિંદગી સાચવીને જીવી એ દોસ્ત, કેમ કે ગ્રહોને કરતા વધુ માણસોને નડતા જોયા છે. સાવ સાચી વાત છે ને? દીકરી પપ્પાને ધીમેથી કાનમાં કહે છે, પપ્પા મારા ઘરે આવજો. હજી દીકરી ઘરના આંગણે જ છે મિત્રો, સાસરે તો પહોંચી પણ નથી, ગોળાનું પાણી પણ નથી પીધું, પણ એ સ્વીકારી લીધું કે હવે આ ઘર મારું નથી. ત્યારે દીકરીનું આમંત્રણ પિતાને હૃદયને કેવું હચમચાવી દેતું હશે, છતાંય દીકરીને વિદાય કરવી પડે છે સાહેબ. સાવ સાચી વાત છે ને? દીકરીની વિદાય, આ તે ભગવાન કેવી ઘડી આવી છે, બાપે દીકરીની વિદાય આપી છે. કાળજાના કટકા સમી લાડકવાઈની જાણે પથ્થર દિલની આંખમાં પણ પાણી છે. લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, લઈને આવી કેટલું પૂછે છે દુનિયા, એટલું તો પૂછો ખરા કેટલું છોડીને આવી છે. પોતાના છોડ્યા છોડી દીધા વતન, આંસુ લૂછવાની સમાજની આ અનોખી રીત છે. દુનિયા શું જાણે દીકરીના દર્દને, દુનિયા શું જાણે દીકરીના દર્દને, એ તો પારકાને પણ પોતાના બનાવવા ચાલે છે. જેમ પાણી વિના નદી સૂકી છે ને, તેમ દીકરી વિના બાપની જિંદગી અધૂરી છે. વખત મળે ને લેજે દીકરીનો અવતાર તું પણ ભગવાન, એ દિલને ખબર પડે વિદાય શું ચીજ છે. બાપ વગરના જીવનનો જો અનુભવ કરવો હોય ને તો એકવાર અંગૂઠા વગર લખી જોજો. ફક્ત મિસ્યુ કહેવાથી નથી થતું કાંઈ સાહેબ, દિલને ટુકડે ટુકડા થઈ જાય છે. કોઈ યાદ કરતા એ તો જેના પર વીતે ને એ જ જાણે. સાવ સાચી વાત છે ને?
આભ પણ ટૂંકું પડે છે મારા બાપના આધાર સામે. એમ તો રૂબરૂ તો મેં ઈશ્વરને જોયા નથી, પણ એ વાતની ખાતરી આપી દઉં કે મારા બાપથી તો રૂડો તો એ નહીં જ લાગતો હોય. આખો ફક્ત બે વાર રોવે છે, એક જ્યારે કંઈક ખૂંચે છે અને બીજું જ્યારે કંઈક ખૂટે છે. સાવ સાચી વાત છે ને? મીણબત્તીને પણ છેલ્લે જ ખબર પડી કે એને એના દોરાએ જ ખતમ કરી છે, જે દોરાને પોતાના દિલમાં રાખ્યો હતો. સાચી વાત નહીં? ક્યાં કયો શબ્દ વાપરવો એની જ રમત છે વાલા, બાકી કક્કો તો આખી દુનિયાનો સરખો જ છે.